પૂજારી રે મારે પૂજારી, રણછોડરાયના પૂજારી. પૂજા કરવી રે મારે પૂજા કરવી, આ રણછોડરાયની પૂજા કરવી. પૂજા કરવી રે મારે પૂજા કરવી, રણછોડરાયના પૂજારી. બેટીના, એ બેટીના, હું કરી ગયો?
જે મહાત્મા,
તમે હું બે વાયા કરતા હતા?
અમે બે જોતા આવતા હતા કે અહીંયા શું શું મળે છે ઈ.
હું કાંઈ ન જડે, આપણો ખારો જ છે.
ખાવાનું ન ચડે
આ જોતો નહીં, આ દરિયો ઘૂઘવાટા કરે છે.
તો આપણે શું કરશું?
તમે બે કપાઈસા સોંપવા માંડો અહીંયા. હું શું કહું, આજ તો જો દ્વારકાના બોર્ડ આવી ગયા.
હા, ક્યાં દેખાય છે તમને?
આ હું દેખાય? આ દ્વારકાના બોર્ડ નહીં થયું એમ લઈ જાય, વાંચી લે.
દ્વારકા.
તું દ્વારકા.
હા,
કાંઈ વાંધો નહીં. હાલ તો મંદિર દેખાય છે. કૃષ્ણ ભગવાન નું હોય તો જ મને કે, અને કાંઈ રિટર્ન થઈ. હાલ ફટાફટ હાલે, કોતરીના પેટના હાથ આગળ જા.
આપણે બે જોતા આવી કીનું મંદિર હે? એ
ઈ હું તેને નહીં કરે ઈ.
એ બાપુ, એ મંદિર હે
હા હા, શું
ઈ ક્યાં મેં જોયું?
તને જીવ લેવા કાઢ્યો તો મૂકવો એક પડો.
એ બાપુ, રણછોડરાયનું મંદિર દેખાય,
કૃષ્ણ ભગવાનનું મંદિર છે, કાર્ય ઠાકોરનું
કાળિયા ઠાકરનું મંદિર છે. ઓ કાળો કાળો કાળિયા ઠાકર.
એવું છે.
હા,
કાંઈ વાંધો નહીં, એનું મંદિર હોય તો ધૂનકી ગાવી પડે તો જ મને મેળે આવે.
કઈ નથી, કઈ નાખશું ને?
એને કયો, એને કયો.
એ કઈ નાખ. હા,
બોલે હું આ ચાર વખત પૂછ્યું તો કે વાહ, આ તો ક્યાંથી ઉપાડી આવ્યો? આ કઈ ગોદામમાંથી ઉપાડ્યો છે?
અમને ભેગા જ ભણતા હતા.
હોય એવું આ શેનો પાયે ઉતર છે?
હા હા
બે જણ પૂછ્યું તમે. હા,
હાલો, ધોતી ઉપાડો ને બાપુ.
અરે જા જા રે ઓ કૃષ્ણ કનૈયા,
હા,
કે તું જા જા જા,
એ હો.
એ યામાં નથી આવે તું નટવર ડાલો ચલગરી ડાયો થા કનૈયા જા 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 કનૈયા જા જા જા. યા જા રે ઓ કાના તું તો જા જા જા, જા જા રે ઓ કાના તું તો જા જા જા. નથી હવે તું નટવર ડાયો ચલગરી ડાયો થા કનૈયા જા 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 કનૈયા જા જા જા. એ કાનુડાનું મારું આયું રાધાની સાથે. અરે કાનુડાનું મારું આયું રાધાની સાથે. અરે રાધાણીના માત પિતાએ, રાધાણીના માત પિતાએ કહીને માંડી ના.
હે બાપુ, તે શું કામ ના પાડી છે?
હા, કારો હતો.
એવું છે?
હા,
હં.
અમુક કારો હોય તો ના પાડી દે, અમુક આવા બોતરા જેવો હોય તો ના પાડી દે. એમ કે હું કઈ પૂછતો હું કે મને તો
કામ ના પાડી?
એકલા એકલા પૂછતો હું કે
ગુરુભાઈ, શું કામ ના પાડી?
હું આ કઈ કંપનીમાંથી લઈ આવ્યો?
બાપુ,
મને એક દી એટક આવ્યો ને, આમ હું જરા ભાવ પીધો ને તો હું આમ કરતો હતો. હા,
ક્યાં બાપુ બા થાવ.
હું એમ કહેતો હા, કેવો લાગે ખબર?
કેવું લાગે?
આમાંથી ગુલ્ફી કેમ કાઢી હોય
હા, એ કાનુડો કાઢો.
શું ખબર? બેટી ના
હાલો, આવી જાઓ, બે બે.
બહુ થઈ
લઈ જાઓ, લઈ જાઓ, મારી બાજુમાં આવતો.
આ સામે જાઓ. હાલો ભાઈ, કાંઈ દત્તાની બરોબર
હા, એ બાપુ.
બેટી ના કઈ વાંધો નહીં.
હા મહાત્મા,
એટલે ઓલા લાડો વાર આવી જાય,
તમને શું ભાઈ આવી ગઈ લાડવા વાળાની વળી?
વાત આવી જાય ને આપણે વાયદો કરીને આવ્યા.
એમ કઈ વાંધો નહીં.
હવે
અરે પૂજારી મહારાજ,
અ બેટી ના બે ઉભા થાવ, બહાર જાવ, કોક ડેલો ભભડાવે.
એ મહાત્મા, એ તું જા ને, તું જા, પણ તને
નહીં બે જાવ તું જો તો કે હે
તને શું વાંધો?
એ પૂજારી મહારાજ.
એ એની હારે લેતો જજે.
હા, એ હાલે
ઊભો થાય બેટીના.
આપણે બે જઈ.
એ ઊભો થા ને, મને કાઢી થાલ આજ.
માઇકમાં મને હાર તો ના હાર.
બે ઊભો થાવ, હાલો ફટાફટ.
ગુરુભાઈ હાલો ને.
હાલો બેટા. ના, ઊભો કર. હરવાર વાલજો, નાગા ઉપર જો કો કાકા દીધે.
કોણ છો?
અજમલ.
એ આપણને બેન હું લેવા તૈયાર હતા?
હું લેવા થઈ ગયો?
હું તો ભૂલી ગયો.
તમને બેને બાકી લેવા તગડા હે.
તે તારી આગળ બાત
ના.
તે તું બીડી પીવે?
ના.
તો તું હું
એમ જ કહેજે. હા બેટીના, કોણ અહીંયા?
બાપુ
એ તો
મેં હું કીધું?
હવે કોણ યાર?
ગુરુભાઈ હું કીધું?
યા
આ ગુરુભાઈ હું કીધું? તમે કોણ છો?
અજમલ.
એ તમે સાંભળ્યું?
બેટીના, મારે આવું જોઈએ.
હા મહાત્મા. પણ મહાત્મા મારા ગુરુભાઈ સાંભળતા કેમ નથી?
બાપા પણ કઈ દેખાતું જ નહીં.
આ તમે ગુરુભાઈ સાંભળ્યું?
બેટીના,
આ મહાત્મા
હા, તું ક્યાંથી ના ઉપાડીને આવ્યો? નંગ મારા જેવડો જ છે.
એ મને ખબર છે, હું ક્યાં તમારથી નાનો હોઉં.
એવું એમ?
હા,
આજે એકદમ પૂછી લે કોણ છો?
કોણ છો ગુરુભાઈ?
હાલ ભાઈ લોકો મોકલો કરો, તને કાંઈ નહીં થવા દઉં.
અરે ગુરુભાઈ, મારી આબરૂના ધજાગરા ન કરતા હો.
હા, એ એ જો ભાઈ તો મોકલો કરો, કાંઈ ન થવા દઉં, પૂછવા જવા દે ને.
હા, હાલો ગુરુભાઈ.
ધોકો લઈને ઉભો રહો, એકદમ પાટ પીને લાગુ. ખાલી એકદમ પૂછી લે કોણ છો? તો કે હે સીતારામ ભગત.
સીતારામ.
હું બધાય અહીંયા
અરે હા, પ્રભુને થાર લઈને આવ્યો છું.
પ્રભુને થાર લઈને આવ્યો. એવું છે?
અડોમાં.
બાપુ તમે શું કરો
હા, એ તો હું જોતો હતો કે પ્રભુનો થાર લઈને આવ્યો, થારમાં હોય.
પણ તમે ન કીધું પેલા મારે કામ કરવાનું, પેલા મારે જોવાય ને.
હું હા તો જોઈ લે.
અડવાનું નહીં.
ના,
પ્રભુ ઈ અડવાની ના પડે.
આને ચેક કરવા જાવ, આનો વારો આવે કદાચ.
તમે ચેક કરો તો અડવા દે તમને.
ખાલી જોઈ લેવાનું કે આમ ખાલી ચેક કરી લેવાનું, આમ ખાલી ચેક જ કરવાનું.
ચેક કરવાનું છે શું છે?
અરે ભગવાન,
બોલો ખાલી નીકળ્યો, બોલો ઈ તો ટોકી લીધી, એક ટકા આવ્યો બહાર નજડ્યો. આમ આઘું રહેવાનું, આમ
આ એમ બાપુ શીખડાવે ને એમ ચેક કરવાનું હો.
એમ નહીં.
હાલો ચેક કરતા હોજો.
હમણાં કહે હે
અરે અડોમાં.
એવું છે, થાળ લઈને આવ્યો પ્રભુને થાળ જમાડવો છે.
થાર લઈને જમાડવું.
હું વાત કરો, કાંઈ વાંધો નહીં.
બાપુ, પણ એમ કરી તો બરફૂન પછી જમાડી અને પેલા આપણે તેને જમી લઈ તો વૈદું ઘટું બરફૂન જમાડશું.
હા, હું કાંઈ વાંધો નહીં, એમ કરી હાલ ખાવું હોય ને બેટી ના
એ લાડવો શું હે બાપુ એમાં હારે? શું જમાડવા આયા હે?
થાર આયા લાડુ લાડુ.
લાડવો ખાવો હે? એ લાડવો ખાવો છે અમારા ગુરુભાઈ.
હાલો કાંઈ વાંધો નહીં, પેલા જમાડી લે પછી આપણો.
હા, કાંઈ વાંધો નહીં.
હા બેટી ના, હાલો હાલો આવી જા. હાલે બેટી ના, આ બાજુ રહી ગયા પાડી દે. ચાલો
એ એ એ ગુરુભાઈ, આ બાજુ આવતો રહો.
એ ચકા, ઓલું પેલા આપણું લેતો હતો ઓલું બધું.
બોલવું.
એ ઉભો રે, ચકે ઓલું લેતો આય, લેતો આય. ભાઈ મને નથી હારતો આ કોથળીનો પેટનો.
કે મારો થારી જમાવા પધારો કનૈયા, ઓહો નંદલાલા, ઓહો નંદલાલા, જસુદન જાયા, મારો થાર જમાવા પધારો કનુડા, ઓહો નંદલાલા. સવા સરતીના હું તો લાડવા લાયો, કહો તો કોરિયો ચલાવું કાનુડા, ઓ નંદલાલા. સવા સરતીના મારા લાડવા લાયો, કહો તો કોરિયો ચલાવું કાનુડા વાલા, ઓ નંદલાલા. લવિંગ સુપારી વાલા એલચી લાયો હું, કહો તો મુખવાસ કરાવું કનૈયા ઓ નંદના રે લાલા. તારે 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 ભોળા ભગતનું તાર જમાવ પધારો તમે જશોદાન લાલ. તારે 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 ભોળા ભગતનું તાર જમાવ પધારો તમે જશોદાન લાલ. જળ જમનાની વાલા જડી ભરી લાયો, જળ જમનાની વાલા જડી ભરી લાયો, તો સ્નાન કરાવું કાનુડાવા ઓ નંદલાલા. બારોટર જમાવા પધારો કાનુડા ઓ નંદલાલા. બારોટર જમાવા પધારો કાનુડા ઓ નંદલાલા. જમો જમો મારા નાથ જમો.
બાપુ, ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો.
બીજો ભૂકંપ.
હુકમ નહીં, ભૂકંપ આવ્યો, ભૂકંપ, ભૂકંપ.
શું થયું છે? મને કઈ ખબર જ ન રહી.
એ ભૂકંપ આવ્યો, ભૂકંપ.
સાંભળો છો?
એ તે સાંભળ્યું કઈ?
ને કે ના.
એ તે ગુરુભાઈ કઈ સાંભળ્યું?
ના, ઈ હજે થઈ ગયો કે હા.
મેં સાંભળ્યું, ભૂકંપ આવ્યો, ભૂકંપ.
જો તો વેડી વેડી પડી ને તેનું બધા હવે બધા હાલો, વેડી વેડી પડી ને તેને મને રિપોર્ટ આપો ફટાફટ.
જોતા આપણે કઈ જોતા. હાલો ગુરુભાઈ.
હાલો.
એ બાપુ,
હા.
એને તો રમા સટી ભમા સટી.
હમ. હા.
ઓલું હાથમાં શું હતું?
હમ.
એ હાથમાં શું હતું?
એ થાળી લઈને આવ્યો, બીજું કાંઈ નતું.
થાળી શું હતું?
લાડવા.
તો લાડવા ઘા કર્યા.
કીને આપણા દીધા ને ઘા કરી દીધા.
ઈ ઘા કરી દીધા, આપણને ખાવાય ન દીધા.
આ તો જઈને તો
એને હાલ તો આરે જ રાખવાની છે. કાંઈ પણ આડું થાય ને આને વયસમાં લાગી દેવાનું, આપણે વયસમાં
હા ગુરુજી, તમારો આઈડિયો. હા,
આપણે એને લટકી જવાનું. આ વાગડ વયસમાં લાગી દેવું. અરે અરે, આ શું કર્યું?
અરે આ પ્રભુ તો જમતા જ નતા.
પ્રભુ જમતા નતા?
હા.
અમે બધા ક્યાં ગયા હતા? હે,
આ જમે એને પૂછો તો
કેમ બાપુ ઝલકાય નવા નવા લાગે?
તમે જમો હો?
આ ક્યાં વાંચ્યું ના
તમે જમો હો?
આ રાવણા જાંબુડા જેવા આંખ્યું.
એ ગુરુભાઈ, તમે જમો હો?
હે
કેમ બાધા લાગે બોલો?
ના, એવું કઈ નથી.
હે
ગુરુભાઈ, આમ કેમ થાય છે?
વાળ એમ કપાય હો.
ગુરુભાઈ, તમે જમો હો?
હે આ હું કરે છે?
બાપુ, એનું નાક તો જુઓ તમે,
હા, આ બધું બખડી પડ્યું.
એનો એક બાજુનો કાન જુઓ.
હા ભગત, આ તમે શું કર્યું?
પ્રભુ તો જમતા નતા.
પ્રભુ જમતા નતા? એ એમ થાય ન જમે. હમણાં ફરાળી ચેવડો ને બધું ખાઈને બેઠા અમારા.
ઈ દીધી જો મેં.
દીદી હા, કોઈ પીયા પડશે અહીંયા.
હા, એ એટલે જ દીધી.
તો બાપુ સાચા ભગવાન કે.
હા, સાચા ભગવાન ક્યાં હે?
હા,
તમને અમારો આ ચેલકો બતાવશે.
કાંઈ વાંધો નહીં.
આ જગા આને સાચા ભગવાન દેખાડીને હાલો
ગુરુભાઈ, એને સાચા ભગવાન દેખાડજો તમે. હાલો
હાલો.
બતાવો.
બતાવો.
તમે ને તમે દેખાડો.
હાલે ભાઈ બાપુ, ભગત નહીં દેખાય, ભગવાનને બતાવો એને.
ભગત, તમે હાલો, તમને અમે હાસા ભગવાન.
હા, આવતા જય ભગત, આવી જાઓ.
હે બાપુ, કે પેલા મને એક સવાલ મારે થાય છે મનમાં કે તમે હાસા ભગવાન જોયા તો તમે એને કેમ દેખાડો છો?
હા, શું થાય? હા, ઈને ચડી જાય છે.
તે મને દેખાડો ને. હા, સાચું કયો ને?
પેલા એને પછી તારો વારો. કાંઈ વાંધો નહીં. હાલો બાપુ, તમને સાચા ભગવાન દેખાડું. ચડજો આની માથે.
ના બાપુ, પેલા મને દેખાડો. હા,
બાપુ હવે હજર બંધ થઈ ગયા.
બાપુ આમ થઈ ગયા. વંદે માતરમ. એક કમો હતો ને બીજો કમો.
તો
સાવધાન, એક સાથ સલામી દો.
हम हसर बम हो गए हैं, अब नहीं हिलेंगे।
દો બાપુ બેઠી ના
બાપુ, આપણે કોને ભગવાન દેખાડવાના?
મને એટલે હું ભૂલી ગયો. આમાં આ ભગત ચડી દે માથે.
ચાલો ભગત, તમે માથે ચડી જાઓ.
તું આગળ ને તને લઈને જઈશ તારો બોલો.
હાલો ભગત, હું બોલું એમ બોલવાનું.
કાંઈ વાંધો નહીં.
હે,
આને કેવાય ખોટું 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 દોરા પથ્થરનું ડુંગરું.
ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો.
હાલે બેટી ના ઓલી બધી વસ્તુ લઈ લે એટલે તારો વાત. હાલ બધી વસ્તુ લઈ લે હાલ.
આપણી બિસ્તરા પોટલા લઈ લ્યો.
હાલ ઓલું ખંભે ટીંગાડ.
ગુરુભાઈ,
બસ ખંભે ટીંગાડી ઉભો રહે પણ મોકલો કોઈ લાગી ન જાય.
તમને
આને કેવાય ખોટું ખોટું દોરા પથ્થરનો ડુંગરો.
ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો.
નીચે આલી જાય છે નદી.
નીચે હાલી જશે નદી.
એવું થયું.
પાણી છે.
આવું પણ કેવી રીતે?
ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી.
એવું એમ એમાં થાય છે બડબડિયા.
એમાં થાય બળબડીએ.
વળી પાછી બોલ.
ઈ બડબડિયા બોલ્યા.
હાલો કાંઈ વાંધો નહીં, એમાં ધુમકો મારી દો, એમાં ભગવાન
આગળ.
હાલે બેટીના ભાઈ ને ફોટો મારી લે ભાઈ દઈ.
હાલો, જેના દર્શને આવ્યો તો જરૂર એને સમૃદ્ધ જરૂર મારી વાત કરશે.